વચન આપ્યા કે બાપુ આ સૌરાષ્ટ્રની ધરતી છે, આ વચન માગવાના ન હોય. અરે તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે, જો બીજી મિનિટ થવા દઉં તો મારી માનું ધાવણ લાજે, બાપુ જમી લ્યો, આ વચન ન હોય. ઈ છે ને, અને પેટ પૂજાની લાઈન થઈ, બે હાથ જોડીને કીધું જલા બાપાએ, બોલો બાપુ શું જોવે? માંડ માંડ બોલી કે હો, એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મારું બાવડું પકડે એવું નથી, મને કોઈ રોટલો કરી દે એવું નથી, જો આપ તો તારું બૈરું આપી એક તો આપ. જલા બાપાને એમ થયું બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હશે? વીરબાઈ પાસે જઈને કીધું કે એક સાધુ દક્ષિણા માગે છે. વીરબાઈ કે આપી દો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી, પણ કે જે માગે એ આપણે રાખીને શું કામ છે? જલા બાપાની આંખમાં જર્જરી આવી ગયા, કારણ કે કેમ કેવું તારી માગણી કરે છે. માંડ માંડ જલા બાપા બોલી ગયા કે એની માગણી જેવી તેવી નથી, એમ કે છે કે તારું બૈરું મને આપ, તમારી માગણી કરે છે. તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. મારા બાપાએ તમને આ સોંપ્યો છે ને એને આપી દો તો મને જવામાં વાંધો નથી. કેવી માં ભગવતી છે. એ જલા બાપાએ બાવડું પકડીને કીધું બાપુ બૈરું જોવે છે ને, એ કે આયલો. એ બૈરાનો હાથ આપ્યો ને બાપુના હાથમાં, તેથી સતાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. રાતે બાપુ એમ નામ ટોકરા નગારા ઝાલરું મંડી વાગવા હો. વિચાર કરજો, ભજનના શેડા ક્યાં અડે? આ તમારા ગામમાં મારે શું હગું શું? આ મારે શું આવવું પડે? આ ભજનનો શેડો, ભજનનો કરંટ ક્યાં સુધી અડે નહીં, એનો કાંઈ બાપુ કાંઈ નેઠો જ નથી. કરવું જોવે. ઈ સતાધાર માથે આરતી નગારા મીંડું વાગવા, પ્રજા પબ્લિક જાગી ગઈ. બાપુ આ શું થયું? આપા ગીગા વીરપુર સામે નજર કરીને દાંત કાઢે, ખાડ ખાડ ખાડ. એ કે બાપુ આ બન્યું શું? એ કે કાંઈ છે નહીં, હુઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા. એ કે વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બીજું કાંઈ છે નહીં. બાપુ એમ સમય આવે ને, કાંઈક મોકો આવે તો બાપુ કંઈક કરી લેજો. સમય બડા બળવાન નહીં, પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો ઉહી ધનુષને ઉહી બાણ. બધા શાંતિથી સાંભળો, બધા બધાનો ખૂબ ખૂબ આભાર. એકવાર પ્રેમથી જય બોલો સરદારસિંહ મહારાજ કી. કારણ કે કલાકારો ઘણા છે, સમય વિયોગ વધારે, એટલે બધાનો આપણે થોડો થોડો લાભ લઈ. તો સાહેબે મને કીધું એટલે પહેલા હું બેઠો, પણ જોઈશું પછી તમારી જેવી મોજ. તો અમે તો બેઠા જ છીએ, અમારે બીજું કઈ કામ નથી. પણ ગાડી મેં જ મેં કીધું. એટલે હવે જેને રજૂ કરવાનો હોય એ બોલો.